નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારાયણ, આઈસીએલ એગ્રોનોમિસ્ટ, ગીર સોમનાથ. આજે આપણે વાત કરવાની છે મગફળીના પાક વિશે કે અત્યારે જે મગફળીના પાકનો સ્ટેજ છે એ લગભગ બધાને પચીસથી પાંત્રીસ દિવસ અથવા તો જો કોઈ આગોતરું વાવેતર હોય તો એ પિસ્તાલીસ દિવસને આડેગાળે પાક થયો છે. અને અત્યારે જો વાત કરવા જઈએ ખાતર વિશેની, તો ઘણા ખેડૂત મિત્રોને એવું બન્યું છે કે ભાઈ, પાયાની અંદર ખાતરો નાખવાનો ટાઈમ મળ્યો નથી અને ખાતરો નાખવાના બાકી રહી ગયા છે. તો એ ખેડૂત મિત્રો માટે ખાસ આ વીડિયો છે કે અત્યારે જે પચીસ કે ત્રીસ દિવસની જે તમારે મગફળી થઈ છે એની અંદર જો તમારે પૂરતી ખાતર તરીકે અથવા તો બીજા કોઈ તમે ખાતરો આપતા હોય તો એની અંદર આઈસીએલ કંપનીનું જે પોલીસલ્ફેટ આવે છે, એકમાત્ર કુદરતી ખાતર છે, એમાં કોઈ કેમિકલ આવતું નથી અને ઓમરી સિમ્બોલવાળું છે, એટલે કે ઓર્ગેનિક મટીરિયલ રિવ્યૂ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા, અમેરિકાની કંપની દ્વારા પ્રમાણિત કરેલ છે કે ભાઈ, આની અંદર કોઈ કેમિકલ આવતું નથી. અને ખેડૂત મિત્રો, ચાર તત્વોવાળું ખાતર છે, જેની અંદર છે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ. આ ચાર તત્વો આવે છે અને ચારે ચાર તત્વો જે છે ઓક્સાઇડ સ્વરૂપની અંદર આવે છે. ઓક્સાઇડ સ્વરૂપ એટલે કે જે સ્ટેજમાં જે સ્ટેજમાં છોડનો જે ગ્રોથ હોય છે અથવા તો જે ફ્લાવરિંગ સમય હોય, દોડવા બંધાવવાનો સમય હોય, આ જે સમય છે એ સમયે એમાંથી તત્વો છૂટા પડતો હોય છે. એટલે કે પોલીસલ્ફેટ એક એવું ખાતર છે કે સ્લો રિલીઝ ખાતર છે અને લગભગ એકસોથી એકસો વીસ દિવસ સુધી એમાંથી તત્વો રિલીઝ થાય છે. અને કોઈ પણ ખાતર ભેગું તમે અત્યારે પાયાની અંદર પાટલામાં વચ્ચે વાવી શકો છો. તમે ડીએપી સાથે વાવી શકો, એનપીકે સાથે વાવી શકો, એસએસપી ખાતર સાથે વાવી શકો. કોઈ પણ ખાતર ભેગું વાવવાથી કોઈ પ્રોબ્લેમ નથી. અને જો તમારે ઉપરથી નાખવું હોય તો પણ એને નાખી શકો છો. એક એનું પ્રમાણ તમારે રાખવાનું છે એકરે પચીસથી પચાસ કિલો. જો કોઈ ખાતર સાથે હોય તો પચીસથી પચાસ કિલો અને એકલું હોય તો પચાસથી પંચોતેર કિલો સુધી તમે પોલીસલ્ફેટ છે એ મગફળીના પાકમાં નાખી શકો છો. મગફળી તો જે કપાસ છે, સોયાબીન છે, આવા જે તેલીબીયા વર્ગની અંદરના જે પાકો છે એની અંદર સલ્ફર એક તત્વ એવું છે કે તેલની ટકાવારી વધારવા માટે સલ્ફર એક અગત્યનું તત્વ છે. અને એ તત્વ આ પોલીસલ્ફેટની અંદર તમે જોવા જાઓ તો આપણા સરકારની ગાઈડલાઈન મુજબ એની અંદર સાડા સત્તર ટકા લખેલું છે પોટાશ અને સલ્ફર છે.
સલ્ફર અડતાલીસ ટકા એટલે ખૂબ મોટા પ્રમાણમાં તેલા તેલીબિયા પાકની અંદર જરૂરિયાત રહેતી હોય છે. તેલની ટકાવારી વધારવા માટે, સારી ક્વોલિટી બનાવવા માટે સલ્ફર એક અગત્યનું તત્વ છે, તો એની અંદર છે. પછી પોટાશ એટલે કે ક્વોલિટી બનાવવા માટે પોટાશ જબરજસ્ત કામ કરે છે. છોડની રોગ પ્રતિકારક શક્તિ સારી કરવા માટે પોટાશનું કામ ખૂબ જરૂરી છે. જે મેગ્નેશિયમ છે એ છોડનો જે ક્લોરોફિલ બનતું હોય, એટલે કે લીલોવણી, જે લીલો કલર પાનની અંદર બનતો હોય એ મેગ્નેશિયમનું કામ છે. અને કેલ્શિયમનું કામ એ છે ખેડૂત મિત્રો, શરૂઆતના સ્ટેજની અંદર જો મૂળનો વિકાસ ઓછો હોય તો મૂળનો ઝડપી વિકાસ કરવા માટે પણ કેલ્શિયમ કામ કરે છે. પછી જે તમારો દોડવો બંધાતો હોય ત્યારે જેની અંદર ફોતરું બનતું હોય છે એની અંદર કેલ્શિયમનું કામ પણ જબરજસ્ત છે. તો આ જે ચારે ચાર તત્વો પોલીસલ્ફેટની અંદર આવેલા છે એ તેલીબિયા વર્ગ પાકમાંની અંદર ખૂબ સારા રિઝલ્ટ આ પ્રોડક્ટના મળે છે. એટલે ખાસ કરીને અત્યારે જે પૂરતી ખાતર જે ખેડૂત મિત્રોને આપવાના બાકી રહી ગયા હોય તે ખાસ કરીને આપણું જે આઈસીએલનું પોલીસલ્ફેટ આવે છે એનો ખાસ ઉપયોગ કરવા ભલામણ છે. અને કોઈ પણ ખાતર ભેગું ચાલે છે એટલે એમાં કોઈ ઇસ્યુ નથી આવતો. તમારે એકલું વાપરવું હોય તો એકરે પચાસ કિલો વાપરી શકો છો અને બીજા કોઈ ખાતર જો સાથે તમારે નાખવું હોય તો પચીસથી પચાસ કિલો એકરની અંદર તમે નાખી શકો છો. Thank you.